આવી ગઈ વાર્તા ટ્રેન. આ ટ્રેન રોજ રોકાય છે નવા સ્ટેશનો પર. તમને મળાવે છે એક નવી વાર્તા સાથે અને કેટલાય નવા પાત્રો સાથે. તો બધા મુસાફરો વાર્તાની મુસાફરી માટે તૈયાર?
Hava Havai. આજની વાર્તા છે હવા હવાઈ, જે પવન દહિયા દ્વારા લખાયેલી છે. વાર્તા સાંભળ્યા પછી વાર્તા પર ચર્ચા પણ થશે, તેથી તમે ધ્યાનથી સાંભળો, નહીતર તમને વાતચીત કરવામાં મુશ્કેલી પડશે અને તમને મજા નહીં આવે. આજે સવારથી જ ઠંડો પવન ફૂંકાઈ રહ્યો હતો. સાહિલ જેવો સ્કૂલે જવા નીકળ્યો કે તરત જ તે હવામાં ઉડવા લાગ્યો. શરૂઆતમાં તો તે ડરી ગયો, પણ પછી તેને આકાશમાં ઉડવાની મજા આવવા લાગી. આકાશમાંથી બધું તેને નાનું નાનું દેખાતું હતું. પછી તેણે કેટલાક કબૂતરોને ઉડતા જોયા. તે પણ તેમની સાથે ઉડવા લાગ્યો. હવે તેને વધારે સારું લાગવા લાગ્યું. પછી સાહિલની નજર તેના સ્કૂલે જતા મિત્રો પર પડી. તેણે તેમને મોટેથી બૂમ પાડી, ટીટુ, સોની, હિના, જય. પણ તેના મિત્રો તેનો અવાજ સાંભળી શક્યા નહીં. સાહિલ ઝડપથી શાળાએ પહોંચીને તેના મિત્રોને આખી વાત કહેવા માંગતો હતો. તેણે પોતાની ઉડવાની ઝડપ વધારી. એટલામાં કોઈએ તેને હલાવ્યો. સાહિલ, જલ્દી ઉઠ, શાળાએ જવામાં મોડું થશે. દીદી તેની ચાદર ખેંચતા બોલી. સાહિલે આંખો ખોલી અને બોલ્યો, અરે દીદી, જો તમે મને એક મિનિટ મોડો જગાડ્યો હોત તો હું આજે શાળાએ ઉડીને પહોંચી ગયો હોત, પણ હવે મારે પગપાળા શાળાએ જવું પડશે. આ વાત સાંભળીને દીદી હસવા લાગી. અરે, દીદીએ સાહિલને ખોટા સમયે જગાડી દીધો. સાહિલને ખૂબ મજા આવી રહી હતી. તમે બધા પણ વિચારતા હશો ને કે તેની દીદીએ થોડો વહેલો ઉઠાડ્યો ન હોત. તમે બધા એકબીજા સાથે ચર્ચા કરો કે આ વાર્તામાં કોણ કોણ હતું અને આ વાર્તામાં શું થયું અને આ વાર્તામાં તમને સૌથી વધુ શું ગમ્યું અને કેમ? શું તમે પણ સાહિલ જેવા સપના જુઓ છો? તમારા મનપસંદ સ્વપ્ન વિશે કહો. જો તમને આકાશમાં ઉડવાની તક મળે તો તમે કયું પક્ષી બનવા માંગો છો? શું જુદા જુદા પક્ષીઓ અલગ અલગ રીતે ઉડે છે? વધુ જાણવા માટે ફરીથી આકાશને ધ્યાનથી જુઓ અને ચર્ચા કરો. જો મનુષ્ય આકાશમાં ઉડી શકે અને પાણીમાં રહી શકે તો આપણી દુનિયા કેવી હોત? શું આવું થવું જોઈએ? આ વિશે વાત કરતો એક વિડિયો બનાવો અને અમને મોકલો. અને હા, આપણે કાલે ફરી એક નવી વાર્તા સાથે મળીશું.